નમસ્કાર મિત્રો, જનરલી જે છે તમારી પાસે આઈડેન્ટિટીના પ્રૂફ તરીકે કોઈ પણ ડોક્યુમેન્ટ માંગવામાં આવતું હોય છે તો તમે લોકો જે છે આધાર કાર્ડ પ્રોવાઈડ કરતા હોય છો અને સાથે સાથે આધાર કાર્ડનો ઉપયોગ જે છે રેલવે બુકિંગ, હોટલ બુકિંગ, સરકારનું કોઈ પણ ઈ કેવાયસી, સરકારની કોઈ પણ સ્કીમની અંદર એટલે કે ગવર્મેન્ટની કોઈ પણ યોજના હોય તો એની અંદર જે છે તમે આધાર કાર્ડ પ્રોવાઈડ કરતા હોય છો. ક્યારેક ક્યારેક જે છે તમે જન્મ તારીખના પુરાવા તરીકે પણ જે છે આધાર કાર્ડનો જે છે ઉપયોગ કરતા હોય છે. હાલમાં જે છે સરકાર દ્વારા એક નવી જાહેરાત કરવામાં આવી છે અને આધાર કાર્ડની અંદર ચેન્જ કરીને નવું આધાર કાર્ડ જે છે લોન્ચ કરવામાં આવ્યું છે. તો આ બધી જગ્યાએ જે છે તમે હવે જે છે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકશો કે નહીં અને આ જે છે ચેન્જ કરવાનું કારણ જે છે સરકારનું શું છે તેના વિશે સમગ્ર માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ જે છે સરકાર દ્વારા શું ચેન્જીસ કરવામાં આવેલો છે, એટલે કે આધાર કાર્ડની ઓફિશિયલ ઓથોરિટી યુઆઈડીએઆઈ દ્વારા જે છે આધાર કાર્ડની અંદર શું ચેન્જીસ કરેલો છે તે ચેન્જીસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે આધાર કાર્ડને એટલે કે નવા આધાર કાર્ડને ડાઉનલોડ કરવું પડશે અને આ નવું આધાર કાર્ડ તમને જે છે uidai.gov.in આ પોર્ટલ ઉપર તમારે આવીને જે છે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને આ પોર્ટલ ઉપર આવશો એટલે તમને માય આધાર સેક્શનમાં તમને જોવા મળશે ડાઉનલોડ આધાર, ત્યાં તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે છે તમારે લોગિન થઈ જવાનું રહેશે, એટલે કે લોગિન ઉપર તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે અને લોગિન પેજ ખુલશે. એમાં તમારે તમારો આધાર નંબર, કેપ્ચા કોડ અને સેન્ડ ઓટીપી. ઓટીપી તમે સેન્ડ કરશો એટલે તમારો રજિસ્ટર જે મોબાઈલ નંબર હશે, તમારા આધાર કાર્ડ સાથે જે લિંક મોબાઈલ નંબર હશે તેમાં તમારે ઓટીપી આવી જશે અને ઓટીપી એન્ટર કરીને તમારે લોગિન થઈ જવાનું રહેશે. લોગિન થઈ જશો એટલે તમને આ બધા ઓપ્શન જોવા મળશે અને અહીંયા તમને જોવા મળશે ડાઉનલોડ આધાર. તો ડાયરેક્ટલી જે તમારે આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ આધાર પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે છે તમને બધી ડિટેલ તમારી જોવા મળશે અને તમે સ્ક્રોલ કરીને નીચે આવશો ત્યારબાદ જે છે તમારી બધી જે તમારું એડ્રેસ ને એ બધી ડિટેલ તમને જોવા મળશે અને ત્યારબાદ તમારે ડાયરેક્ટલી જે છે ડાઉનલોડ પર અહીંયા તમને બતાવે છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને અહીંયા જોવા મળશે કોંગ્રેચ્યુલેશન અને ડાયરેક્ટલી જે છે તમારું અહીંયા તમે જોઈ શકો છો ઈ આધાર. આ રીતે જે છે તમારી આધાર કાર્ડની પીડીએફ જે છે ડાઉનલોડ થઈ જશે. અને અહીંયા ખાસ કરીને તમારે જે છે પીડીએફ ઓપન કરતી વખતે જે છે તમારે પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. એ પાસવર્ડ તમારે કઈ રીતે એન્ટર કરવાનો છે તેના વિશેની વાત કરી દઈએ તો પાસવર્ડ એન્ટર કરતી વખતે જે છે તમારે જે છે કયા કયા લેટર અને તમારે કઈ રીતે જે છે પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે તેના વિશેની વાત કરીએ તો અહીંયા દાખલા તરીકે તમારું નામ હોય અનીશ વાય કુમાર, એટલે કે તમારા નામમાં જે આગળનો જે અક્ષર હોય, તમારી અટક હોય કે તમારું નામ હોય, એના જે છે પહેલાં ચાર આંકડા નાખવાના રહેશે. અહીંયા તમે જોઈ શકો છો અનીશ. તો અહીંયા જે છે પાસવર્ડમાં તમારે સૌપ્રથમ જે છે કેપિટલમાં અનીશ નાખવાનું રહેશે અને ત્યારબાદ જે છે તમારી જન્મ તારીખ જે યરની અંદર હોય એટલે કે વર્ષની અંદર અહીંયા તમે જોઈ શકો છો 1989, તો અહીંયા જે છે 1989. તો આ રીતે કોમ્બિનેશનનો તમારે જે છે પાસવર્ડ જે છે બનાવીને જે છે તમારે જે છે તમારું જે તમારે લાગુ પડતો હોય એ રીતનો પાસવર્ડ તમારે, એટલે કે તમારો જે છે નામ હોય અને તમારી જે છે જન્મ તારીખ હોય એ રીતે જે છે તમારો પાસવર્ડ જે છે નાખીને તમારે ફાઇલ ઓપન કરવાની રહેશે. તો અત્યારે જે છે હું મારો પાસવર્ડ જે મારો સેટ થાય છે આ પ્રમાણે એ હું નાખીને ફાઇલ એન્ટર કરીને, એટલે કે પાસવર્ડ એન્ટર કરીને હું તમને બતાવી દઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો, તમે પીડીએફ ઓપન કરશો એટલે તમારે જે છે પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. તો અહીંયા જે છે હું મારો પાસવર્ડ એન્ટર કરીને તમને પીડીએફ બતાવી દઉં છું. તો જેવો તમે પાસવર્ડ એન્ટર કરશો એટલે અહીંયા તમને જે છે તમારું આધાર કાર્ડ, નવું આધાર કાર્ડ જે છે તમને મળી જશે. અને અહીંયા તમે ફેરફારમાં તમે જોઈ શકો છો, હવેનું જે નવું આધાર કાર્ડ જે છે અહીંયા તમને જોઈ શકો છો, તમને આ નવી સૂચનાવાળું જે છે આધાર કાર્ડ જે છે નવું જનરેટ થઈને આવી જશે. આની પહેલાંનું જૂનું આધાર કાર્ડ પણ મારી પાસે પડ્યું છે, તો હું તમને એ પણ આધાર કાર્ડ દેખાડી દઉં છું. આ આધાર કાર્ડને એ આધાર કાર્ડની અંદર શું ચેન્જીસ છે એ તમને હું આગળ બતાડું છું. તો અહીંયા જે છે તમે જૂનું આધાર કાર્ડ જોઈ શકો છો. અહીંયા તમને કોઈ પણ જે છે સૂચના આ એરિયાની અંદર તમને જે છે કોઈ પણ સૂચના જોવા નહીં મળે, પરંતુ હવેનું જે નવું આધાર કાર્ડ જે છે એમાં તમને સૂચના જોવા મળે છે. તો આ ચેન્જીસ શા માટે કરવામાં આવેલો છે અને એ સૂચના શું લખેલી છે તેના વિશે વિડીયોમાં આપણે આગળ જોઈએ. તો આ ફરી પાછું મેં જે છે નવું આધાર કાર્ડ ઓપન કરી લીધું છે અને અહીંયા હવે તમે જોઈ શકો છો નવા આધાર કાર્ડમાં આધાર એ ઓળખનો પુરાવો છે, નાગરિકતા અથવા તો જન્મ તારીખનો નહીં. એટલે કે આધાર કાર્ડ જે છે માત્ર જે છે ઓળખનો પુરાવો છે, નાગરિકતા કે જન્મ તારીખનો પુરાવો નહીં. એટલે કે ઘણા લોકો જે છે બહારથી એટલે કે આવતા હોય છે, ભારતની બહારના લોકો, અને જે છે પોતાના આધાર કાર્ડ વડે જે છે નાગરિકતા મેળવીને કે હું ભારતનો નાગરિક છું એ રીતના આધાર કાર્ડ વડે જે છે નાગરિકતા મેળવતા હોય છે અને અહીંયા ભારત સરકારની યોજનાઓના લાભ લેતા હોય છે. તો તેના માટે જે છે સરકારે ચેન્જીસ કરી દેવામાં આવ્યો છે, એટલે કે સરકારે જે છે આ ચેન્જ કરી દીધેલો છે કે આધાર કાર્ડ જે છે એ કોઈ પણ નાગરિકતાનો પુરાવો નથી, માટે બહારના લોકો જે ફેક આધાર કાર્ડને એવું બનાવતા હોય છે એના માટે જે છે આ સુધારો કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને જે છે માત્ર ભારતના લોકો જે છે યોજનાઓને એનો લાભ લઈ શકે, જે ખોટા આધાર કાર્ડ બનતા હોય છે એનો જે છે બીજા કોઈ પણ લાભ ના લઈ શકે, એના માટે જે છે આ નવું આધાર કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો જન્મ તારીખનો પણ જે છે પુરાવો નથી, એટલે કે જન્મ તારીખના તમે પુરાવા તરીકે તમે આધાર કાર્ડને જે છે પ્રોવાઈડ કરતા હોય તો હવે જે છે માન્ય ગણાશે નહીં, કારણ કે જન્મ તારીખના પુરાવા તરીકે જે છે સરકાર એવું કહે છે કે આધાર કાર્ડ જે છે એ જન્મ તારીખનો પુરાવો નથી, એ માત્ર ઓળખનો પુરાવો છે. માત્ર તમે કોઈ પણ આઈડેન્ટિટી એટલે કે ઓળખના પુરાવા તરીકે જે છે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે જે છે સરકાર દ્વારા જે છે આમાં ચેન્જીસ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને બીજું જે છે તમે હવેથી જે છે આધાર કાર્ડનો જે છે અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન પ્રમાણીકરણ અથવા તો ક્યુઆર કોડ વડે જે છે તમે પ્રમાણીકરણ કરાવી શકો છો. એટલે કે આ તમારા આધાર કાર્ડમાં જે છે આ ક્યુઆર કોડ બતાવે છે, તો એના દ્વારા પણ જે છે તમે આધાર કાર્ડનું વેરિફિકેશન કોઈ પણ જગ્યાએ જે છે ઓનલાઈન કરાવી શકો છો. તો આ જે છે આધાર કાર્ડની અંદર જે છે સરકાર દ્વારા એક મહત્વનો જે છે ફેરફાર કરવામાં આવ્યો છે. આશા રાખું છું કે આધાર કાર્ડ વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા જરૂરી મિત્રોમાં આ માહિતીને શેર કરી દેજો. Thank.